સુરતમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ડીસીબી જો ના માર્ગદર્શન હેઠળ પોલીસ દ્વારા દ્વારા સંવેદનશીલ વિસ્તારમાં હાથ ધરવામાં આવ્યું હતું જેમાં પોલીસે ફૂડ પેટ્રોલિંગ કરવાની સાથે સાથે ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓના ઘરે જ સરપ્રાઇઝ ચેકિંગ પર હાથ ધર્યું હતું કાર્યવાહી કરવાનો આશય એ છે કે જે વિસ્તારમાં લાગતું હોય કે એમાં ક્રિમિનલ અને એન્ટી સોશિયલ એલિમેન્ટ વધારે હોય એમાં એમને આઈડેન્ટિફાય કરવાના એમના ઘરે કોઈ પ્રતિબંધિત ચીજવસ્તુ મળી આવે તો એ અનુસંધાને કાયદા અનુસાર કાર્યવાહી કરવાની અને એક એન્ટી સોશિયલ એલિમેન્ટ અને ક્રિમિનલ જે એલિમેન્ટ હોય એમનામાં એક મેસેજ જાય કે પોલીસ એક વ્યવસ્થિત મજબૂતાઈથી કામ કરી રહી છે અને સારા નાગરિકોમાં પણ એક મેસેજ જાય એમને એક પોઝિટિવ એક એમાં મેસેજ જાય કે પોલીસની પ્રેઝન્સ છે એ અનુસંધાને આજે સુરત શહેરના સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સુડા આવાસમાં કોમ્બિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે સચિન પોલીસ સ્ટેશન સિવાય સચિન જીઆઈડીસી ડિંડોલી અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના પણ અધિકારી અને કર્મચારીઓ આ કોમ્બિંગની કાર્યવાહીમાં જોડાયા છે